નમસ્તે બાળ મિત્રો, આજે આપણે નવી રમત રમવાના છે.
નમસ્તે બાળ મિત્રો, રમતનું નામ છે સ્વાસ્થ્ય સીડી.
આ રમત સાપ સીડીની રમત જેવી જ રમત છે.
પણ અમે એમાં કેટલાક નિયમો ઉમેરેલા છે. જો આપણે રમતા રમતા સીડીવાળા નંબર પર આવી જઈએ તો એના નંબરનો પ્રશ્ન આપણે અહીંયાથી જવાબ શોધીને કરવાનો છે. તો અહીંયા ચાર નંબરનો પ્રશ્ન છે. અહીંયા શારીરિક સ્વચ્છતા છે, તો અહીંયા આપણે એનો જવાબ શોધવાનો છે. અહીંયા છે નાહવું, વાળ નખ કાપવા, બ્રશ કરવું વગેરે. જો લાઇટ સળગીને બજર વાગે તો આપણો જવાબ સાચો રહેશે અને આપણે સીડી ઉપર ચડી શકીએ. જો બજર વાગે ના અને લાઇટ ના સળગે તો આપણો જવાબ ખોટો રહેશે અને આપણે સંખ્યા ફરીને જ આગળ વધવું પડશે.
આ રીતે સાપનું પણ છે. રમતા રમતા જો આપણે સાપ સાપના મોં પાસે આવી જઈએ તો સાપ આપણને ગળી જશે, પણ જો એનાથી બચવું હોય તો સાપના મોંનો પ્રશ્ન સાચો જવાબ જોડવો પડશે. જો આપણે સાપના મોંનો પ્રશ્ન સાચો જવાબ જોડશું તો આપણે બચી શકશું, અને જો અને લાઈટ અને બજર નહીં વાગે તો સાપ આપણને ગળી જશે.
આ રીતે જે સૌથી પહેલા રમતા રમતા સોના નંબર પર પહોંચશે તે વિદ્યાર્થી વિજેતા થશે.
આ રમત રમતા રમતા
સ્વાસ્થ્યને લગતી માહિતીઓ આપણે શીખી શકીએ છીએ. Thank you.
thank you.